આજ રોજ તારીખ એકત્રીસ ઓક્ટોબરના રોજ ઉપલેટા નગરપાલિકા સરદાર પટેલ ટ્રસ્ટ ઉપલેટાના સંયુક્ત ઉપક્રમે એક ભારતના શિલ્પી અને લોખંડી પુરુષ એવા સરદાર સરદાર વલ્લભભાઈ પટેલની નિમિત્તે સાહેબની પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી આ કાર્યક્રમમાં ઉપસ્થિત ધોરાજી ઉપલેટા વિસ્તારના ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા દાનભાઈ ચંદ્રવાડિયા નિકુલભાઈ ચંદ્રવાડિયા છગનભાઈ સોજીદ્રા ડાયાભાઈ ગજેરા નરસિંહભાઈ મુગલપરા આગેવાનો તેમજ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા એક ભારત આત્મનિર્ભર ભારત કાર્યક્રમ અંતર્ગત રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમના ઇન્ચાર્જ ધોરાજી પોલીસ સ્ટેશનના ગરચર સાહેબ ઉપલેટા પોલીસ સ્ટેશન એસઆઈ ભટ્ટ સાહેબ તેમજ પોલીસ સ્ટેશનમાં સ્ટાફ સામાજિક સંસ્થાના અગ્રણીઓ વિવિધ સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા વર્ષાબેન ગચેરા આજે 31 ઓક્ટોબર એટલે સરદાર પટેલ જન્મ જયંતિનો દિવસ જન્મ જયંતિના દિવસે આજે ઉપલેટામાં બહુ જ ભવ્યથી ભવ્ય અસંખ્ય સંખ્યાઓમાં ઉજવવામાં આવ્યો આ કાર્યક્રમ નગરપાલિકા અને સરદાર વલ્લભભાઈ પટેલ ટ્રસ્ટ સેવાકીય ટ્રસ્ટ દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવેલો હતો આ કાર્યક્રમમાં નગરપાલિકા સરદાર વલ્લભભાઈ સેવાકીય ટ્રસ્ટ આખું અને દરેક ગામના આગેવાનો દરેક સમાજના ટ્રસ્ટીઓ પ્રમુખો અનેક સંસ્થાઓમાં જોડાયેલા ભાઈઓ અને બહેનો આજે આ કાર્યક્રમમાં શ્રી સરદાર વલ્લભભાઈ પટેલને લોખંડી પુરુષ કહેવામાં આવે છે લોખંડી પુરુષ કેને કહેવાય કે લોખંડી પુરુષ સરદારભાઈ વલ્લભ પટેલે જે અનેક રજવાડાઓને એક કરી અને અખંડ ભારત બનાવેલું એ સંકલ્પને પૂર્ણ કરેલ છે અને જે અખંડ ભારત અને શ્રેષ્ઠ ભારત બનાવવાનો સંકલ્પ જે કરવાનો છે તો અમે બધાએ આજ્ઞા લીધી કે અમે બધા જોડાઈ અને સંકલ્પ કર્યો કે અમે બધા સાથે જોડાઈ અને આ એક અખંડ ભારત બનાવવામાં સાથે જોડાના આજે પોલીસ દ્વારા પણ પોલીસ ચોકી દ્વારા પણ રણદોડની સ્પર્ધા રાખેલી રણદોડમાં બાવલા ચોકથી જીનમિલ ચોક સુધી રણદોડ કરી અને સરદાર પટેલના સ્ટેચ્યુને હારતોરા કરી અને ચરણોમાં નમન કરેલ આ આ કાર્યક્રમમાં અસંખ્ય આજનો દિવસ બધા યાદ કરે એવી રીતે ઉજવવામાં આવ્યો છગનલાલ એસિત્રા ભૂતપૂર્વ નગરપાલિકા અને સરદાર પટેલ સેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ અને દેશમાં રાષ્ટ્રીય એકતા દિન તરીકે ઉજવાઈ રહ્યો છે એ અનુસંધાન ઉપલેટા મુકામે સરદાર વલ્લભભાઈ પટેલ ના સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું છે એ જગ્યાએ સરદાર પટેલ ને વંદન કરવા માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો આ કાર્યક્રમ ની અંદર શહેરના તમામ સંસ્થાઓના આગેવાનો એ કાર્યો કાર્યોનું વિગતવાર વર્ણન કરીને સૌએ એ કાર્યક્રમ બાબતમાં જુદા જુદા આપ્યા હતા ટૂંક માં વાત કરીએ તો સરદાર વલ્લભભાઈ પટેલ એક મહાન સ્વાતંત્ર સેનાની સ્વાતંત્ર સેનાની ઉપરાંત એ દેશ જયારે આઝાદ થયો ત્યારે આઝાદ પછી

શાંતિથી સમજાવીને પઠાવીને એમની સાથે વાટાઘાટો કરીને અને એમને સૌને સંતોષ આપીને અને જ્યાં જરૂર પડે ત્યાંનો ઉપયોગ કરીને આ પાંચસો બાસઠીરાઓને ભારતને સમર્પિત કર્યા અને એને કારણે દેશ એક અને અખંડ બન્યો ત્યારબાદ એ દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન અને મંત્રી તરીકે જે કામગીરી કામગીરી કરી એ પણ છે આપણે સૌ એના જીવનની અંદર જે નૈતિક મૂલ્યો હતા નૈતિક ધોરણો હતા અને નૈતિક મૂલ્યોની સાથે સાથે દેશ સેવા કરવા માટેની જે ભાવના હતી એ તમામ ભાવના અને નૈતિક મૂલ્યોને આપણા જીવનમાં ઉતારીએ

સમગ્ર ભારતની અંદર આજે ઉજવવામાં આવી છે ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલના વિચારો જેમને આજે એક વિચારધારા બની ગઈ છે ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલને કોટી કોટી વંદન સાથે આજની આ એકસો પચાસમી જન્મ જન્મજયંતિ નિમિત્તે કોંગ્રેસ પાર્ટી દ્વારા શહેર અને તાલુકાના સૌ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા આજે પુષ્પહાર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે અને આજે પણ લોકશાહીના મૂલ્યોને જાળવવા માટે આદરણીય અને આપણા ભારત રત્ન લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલને આપણે સૌ યાદ કરીએ અમને એમની સુરજચંદ્ર જ્યાં ઉપસ્થિતિ રહેશે ત્યાં લગ્ન આ દેશની અંદર સરદાર વલ્લભભાઈ પટેલના વિચારો જનજન સુધી રહેવાના છે અને એમની વિચારધારા અમર રહેવાની છે સરદાર વલ્લભભાઈ પટેલ અમર રહેવાના છે જેડીસી ન્યૂઝ સાથે વિપુલ ધામીજા ઉપલેટા